હર હર મહાદેવના નાદ સાથે શ્રાવણ માસના અંતિમ સોમવારે કાવડયાત્રા યોજાય નર્મદા જળથી નવનાથનો જળાભિષેક કરાયો શ્રાવણ માસના અંતિમ સોમવારે ભરૂચ શહેરમાં એક ભવ્ય કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રાવણ માસમાં કાવડયાત્રાનું ખૂબ વિશેષ મહત્વ રહ્યું છે અને આ વર્ષે પણ મહાદેવના ભક્તોએ ભારે ઉત્સાહ સાથે આ પરંપરાનું પાલન કર્યું રઘુભુ પુનરુત્થાન સમિતિ અને કાવડયાત્રા સમિતિ ભરૂચ દ્વારા સતત નવ વર્ષથી કાવડયાત્રા યોજવામાં આવે છે જે અંતર્ગત ચાલુ વર્ષે પણ કાવડયાત્રા યોજવામાં આવી હતી જેનો પ્રારંભ જૂના ભરૂચના કબીરપુરા ખત્રીવાડ સ્થિત ગંગનાથ મહાદેવ મંદિરથી થયો હતો ભક્તો નર્મદા નદીના પવિત્ર જળને કાવડમાં ભરીને પગપાળા નીકળ્યા હતા યાત્રા નવનાથને જળાભિષેક કરતાં ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ અને અંતે વેજલપુરના કામનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી જ્યાં યાત્રાનું સમાપન થયું ભક્તોએ લવાયેલા નર્મદા જળથી નવનાથ મહાદેવનો જળાભિષેક કર્યો આ કાવડયાત્રામાં પૂજ્ય સંતોની સાથે સાથે મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા બમ બમ બોલે અને હર હર મહાદેવ ના નારા સાથે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું આ યાત્રા ભરૂચની ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે આજ રોજ જૂના ભરૂચમાં કાવડ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષે જેમ કાવડ યાત્રા આયોજન કરવામાં આવે છે તેમ ભૃગુ પુનરસ્થાન સમિતિના પ્રેરક નીચે કાવડયાત્રા સમિતિ દ્વારા આજે જૂના ભરૂચના નવનાથ મહાદેવને જળાભિષેક કરવા માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ છેલ્લા નવ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા આ કાવડયાત્રાનું આયોજન કરવામાં આવે છે એનો મૂળ ઉદ્દેશ્ય જૂના ભરૂચનું પુનરોત્થાન અને નવનાથ મહાદેવના મંદિરોનું પુનરોત્થાન થાય આ શુભ આશયથી આ કાવડયાત્રા સમિતિ દ્વારા આ કાવડયાત્રાનું આયોજન કરવામાં આવે છે એમાં દર વર્ષે અસંખ્ય ભક્તો જોડાય છે આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે અને આ ક્રમ નિત્ય ચાલુ રહે અને જૂના ભરૂચનું પુનરોત્થાન થાય એવા શુભ આશયથી આ તાવડ યાત્રા કાયમ ચાલુ રહેશે 不。